વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા મરચાં વડાની રેસીપી આજે આપણે જોવાના છે. એકદમ સરળ પદ્ધતિથી બનાવીશું અને બહુ જ વધારે ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એન્જોય કરજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને એક રિક્વેસ્ટ છે, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એકદમ ટેસ્ટી ઝટપટ બની જતા એવા મરચાં વડાની રેસીપી જોઈ લઈએ. તો આ મરચાંવાળાની રેસીપી બનાવવા માટે મેં બિલકુલ તીખા ન હોય એવા મરચાં લીધેલા છે, જેને ભાવનગરી મરચાં કહેવામાં આવે છે. તો આ રીતના આવે છે, થોડા મોટી સાઇઝના આવે છે. સરસ રીતે મેં એને ધોઈ લીધેલા છે. હવે આપણે એમાં વચ્ચેથી કટ લગાવીને એની અંદર રહેલા બીને પણ કાઢી લઈશું. તે એની અંદર રહેલા બીમાં થોડીક તીખાશ હોય છે, તો આપણે એને બિલકુલ તીખા નથી રાખવા અને બહુ જ વધારે ટેસ્ટી બનાવવા છે. તો આપણે આ રીતે વચ્ચેથી કટ લગાવી દઈશું અને એના અંદર રહેલા બી અને નસોનો જે ભાગ હોય છે એને આપણે કાઢી લઈશું. તો પહેલાં મરચાંને આખા ધોઈ કાઢવાના અને પછી આ રીતે અણીદાર છરીની મદદથી હલકા હાથે આપણે એના બી અને એની નસોને કાઢીને અલગ કરી દઈશું. તો જુઓ, આ રીતે મેં એક મરચાંનું તમને કાઢીને બતાવું છું અને એ રીતે બાકીના બધા મરચાંનું પછી હું કાઢી લઈશ. તો જુઓ, એકદમ હલકા હાથે એની અંદરથી બધા બી કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે વચ્ચે કટ લગાવેલો છે અને આ રીતે વચ્ચે છરીની હેલ્પથી, છરીની જે અણી છે તે થોડીક અણીદાર હોવી જોઈએ એવી છરી લેવાની અને પછી આ રીતે આપણે એમાંથી બધા બીજ કાઢી લેવાના. તો આ રીતે બીજ કાઢશો અને નસોનો ભાગ કાઢશો એટલે મરચાંની અંદર એક બખોલ જેવું પડી જશે અને પછી એમાં સારા એવા પ્રમાણમાં આપણે મસાલો ભરી શકીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મેં કાઢી લીધેલું છે અને થોડા ઘણા બી રહ્યા હશે તે પાછળથી આપણે પાણીમાં એને ડીપ કરીશું એટલે નીકળી જશે. તો આ રીતે બાકીના બધા જ મરચાંના બી મેં કાઢી લીધેલા છે અને બધા મરચાં આ રીતે કટ કરીને રેડી કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, હવે મેં એક બાજુ પર હુંફાળું પાણી કરવા મૂકેલું, એટલે બહુ વધારે ગરમ ના હોય ને એવું પાણી, અને એમાં આ મરચાંને થોડીક વાર 5થી 10 મિનિટ આપણે રાખીશું, જેથી મરચાંમાં જો તીખાશ હોય કે અંદર કોઈ બી રહી ગયા હોય એ પણ પાણીમાં નીકળી જશે, સાથે સાથે એની સ્કીન પણ થોડીક સોફ્ટ થઈ જશે. તો મેં એમાં મીઠું નાખ્યું છે થોડુંક પાણીમાં, હુંફાળા પાણીમાં, અને એમાં આપણે હવે આ બધા મરચાં એડ કરી દઈશું અને થોડીવાર આ જ રીતે એને પાણીમાં રહેવા દઈશું. ત્યાં સુધી આપણે એકદમ ચટાકેદાર અને મસાલેદાર જે સ્ટફિંગ બનાવવાના છે એ બનાવી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે સ્ટફિંગ બનાવીશું. એના માટે અહીં મેં લઈ લીધેલું છે ખલદસ્તો. એમાં એક સૂકું મરચું, કશ્મીરી મરચું, એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી એટલે સોંફ અને એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધેલા છે. સરસ રીતે એને વાટી લઈશું. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. તો મેં હાથેથી અધકચરું વાટી લીધેલું છે. તો હું તમને બતાવી દઉં છું, જો આ રીતનો અધકચરો મસાલો વાટવાનો છે. મિક્સર જારમાં જો તમે વાટતા હોય તો ઓન ઓફ ઓન ઓફ કરીને એને આ રીતનો વાટી લેવાનો. હવે બીજી બાજુ પર મેં 3 સીટી લગાવીને બટેટા પણ બાફી લીધેલા છે. તો 3 મોટી સાઇઝના બટેટા છે. નાની સાઇઝના હોય તો તમારે 5 નંગ લેવાના. એનું છોલટું ઉતારી લીધેલું છે અને એને આ રીતે મેશ કરી લઈશું. અત્યારે બહુ ગરમ છે એટલે હાથેથી મેશ કરવાનું થોડું અઘરું પડી રહેલું છે, એટલે મેં કાંટા ચમચીની હેલ્પથી એને આ રીતે સરસ રીતે એને એકદમ મેશ કરી લીધેલા. અને પછી આપણે જે મસાલો તૈયાર કરેલો છે એ એમાં એડ કરી દઈશું, બધો જ મસાલો. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આમચૂર પાવડર મેં નાની ચમચી જેટલો એડ કરેલો છે. ના હોય તો તમે લીંબુનો રસ એડ કરી શકો છો. થોડો મેં લીલા ધાણાનો પાવડર એડ કરેલો છે, તમે એની જગ્યા પર લીલા ધાણા પણ એડ કરી શકો. હિંગ ચપટી જેટલી અને ચપટી જેટલી હળદર એડ કરેલી છે, 1/4 જેટલી ચમચી જેટલી. અને હળદર વધારે એડ નથી કરવાની અને હળદરને તમે સ્કીપ પણ કરી શકો છો. જો બધા જ મસાલાને આ રીતે મિક્સ કરી દીધેલો છે અને થોડુંક એમાંથી મેં ચાખી પણ લીધેલું કે પરફેક્ટ થયું છે કે કેમ. આ ટાઈમે જો જરૂર લાગે તો એમાં કશું વધારે ઓછું હોય તો તમારે એડજસ્ટ કરી લેવાનું. હવે મરચાં પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને એની તીખાશ પણ થોડીક વાર ખાસી લાગી, 5-7 મિનિટ, એટલે એમાં જો કદાચ કોઈક તીખાશ હશે તો એ પણ ઓછી થઈ ગઈ હશે. હવે આપણે સરસ ચોખ્ખા કપડાથી બધા મરચાં લૂછી લેવાના, એના અંદર પાણી હોય તો નિતારી દેવાનું અને પછી એમાં આપણે જે સ્ટફિંગ એકદમ ચટાકેદાર તૈયાર કરેલું છે એ સ્ટફ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બધા જ મરચાંમાં આપણે સ્ટફ કરી લઈશું. તો બહુ જ વધારે ટેસ્ટી બને છે અને આ મરચાં વરસાદમાં તો ખાવાની મજા જ પડી જાય છે અને તે સિવાય પણ તમે કોઈ પણ સમયે એને બનાવીને એન્જોય કરી શકો છો. તો જો આ રીતે મેં બધા જ મરચાં સરસ રીતે મસાલો ભરી લીધેલો છે અને હવે આપણે એને ફ્રાય કરવા માટે જે બેટર બનાવવાના છે એની તૈયારી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આને આપણે અત્યારે સાઈડ પર મૂકીએ છીએ અને એક બાઉલ મેં લઈ લીધેલો છે. એમાં એક વાટકી ભરીને આપણે બેસન લઈશું, તો એને ચાળીને લઈશું. તો જુઓ, આ રીતે ચાળી લઈશું. આ રીતે ગ્લાસ અથવા વાટકીમાં આ રીતે ચાળીએ છીએ ને તો બહુ સરળતાથી આજુબાજુ બહુ વેરાતું નથી, ઢોળાતું નથી અને ચડાઈ જાય છે.
તો તમે ટ્રાય કરી શકો આ ટેકનિક. અને જો એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, થોડી હિંગ એડ કરી છે અને હળદર ચપટી જેટલી. હળદરને તમે સ્કીપ પણ કરી શકો, પણ મેં થોડી નાખેલી છે. થોડું મિક્સ કરી લઈશું અને થોડુંક થોડુંક પાણી એડ કરીને એમાં બેટર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, થોડું પાણી નાખ્યા પછી મને યાદ આવ્યું કે મારી પાસે ચોખાનો લોટ પણ છે અને એકદમ સરસ ક્રિસ્પી લેયર બનાવવું હોય આપણે ભજીયાનું, તો એમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો, ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. માત્ર બેસનના લોટથી પણ તમે બેટર બનાવી શકો છો. તો મેં 2 ચમચી ભરીને ચોખાનો લોટ એડ કર્યો, મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરી અને જાડું એવું બેટર બનાવવાનું. બેટર એવું બનાવવાનું કે આપણી ચમચી પાછળથી આ રીતે કોટ થતી હોય. તમે થોડુંક વધારે જાડું બેટર પણ બનાવી શકો, પણ મેં થોડુંક પાતળું બનાવેલું છે, બહુ વધારે જાડું નથી બનાવેલું. તો મને વધારે પડતા બેસનનું જાડું લેયર નથી ગમતું ભજીયામાં, એટલા માટે. હવે અહીં મેં 1 ચમચી જેટલો અજમો લીધેલો છે, એને હાથેથી મસળીને એડ કર્યો છે. ઓપ્શનલ છે, પણ અજમાનું ફ્લેવર બહુ સારું લાગે છે, સાથે સાથે અજમો એ પચવામાં આપણને બેસન સરળ બનાવે છે. તો આ રીતે મિક્સ કરી લીધેલું છે. હવે બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે સરસ મૂકી દીધેલું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. બેટરમાં મેં થોડો ખાવાનો સોડા એડ કર્યો, ચપટી જેટલો, અને એમાં થોડુંક ગરમ તેલ પણ એડ કરી દઈશું. ઓકે, સોડા ઓપ્શનલ છે, સોરી, એને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મેં થોડો ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે. જો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, એમાં થોડુંક બેટર નાખ્યું, તરત જ ઉપર આવે છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ કરી દીધી છે. પહેલાં તેલ સારી રીતે ગરમ થવા દીધું, પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી અને પછી આપણે એમાં ભજીયા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ રીતે હલકું કોટ થાય ને એ રીતનું મેં બેટર બનાવેલું છે. તમને જો જાડું કોટેશન પસંદ હોય તો તમે થોડુંક ઓછું પાણી નાખજો, થોડું જાડું બેટર બનાવજો, સિમ્પલ. તો આ રીતે થોડી વાર માટે આપણે એને બિલકુલ ટચ નહીં કરવાના, એકાદ મિનિટ જેવું. પછી મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દેવાના એક સાઈડ પર. પછી આ રીતે અલટ પલટ કરી અને મીડિયમ ફ્લેમ પર જ આપણે એને ફ્રાય કરવાના. અને વધારાનું આસપાસ આ રીતનું હોય તો કાઢી લેવાનું, એ પણ બહુ મસ્ત લાગે છે હા, ક્રન્ચી ખાવામાં. અને આ રીતે અલટ પલટ કરીને મેં એને 3થી 4 મિનિટ જેવું ફ્રાય કરેલું. વિડીયો લાંબુ ના થાય તેથી મેં સ્કીપ કરી દીધેલું છે. તો તમે હાઈ ફ્લેમ ના કરતા ફ્રેન્ડ્સ, નહીં કે કાચા રહી જશે ને તો ખાવામાં મજા નહીં આવે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરીને આપણે એને 3થી 4 મિનિટ સુધી અલટ પલટ કરીને આ રીતે ફ્રાય કરી લીધેલા છે. એ રીતે બાકીના બધા જ ભજીયાને મેં ફ્રાય કરીને રેડી કરી લીધેલા છે. જરૂર લાગે તો મેં વચ્ચે જો કે 1 ચમચી જેવું બેસન એડ કરીને બેટરને થોડુંક જાડું કરેલું, કારણ કે બહુ વધારે પાતળું કોટ થતું હતું એટલે મેં એકાદ ચમચી જેવું એડ કરેલું.
તો મેં કીધું એમ કે તમને બહુ જાડું કવર પસંદ હોય ભજીયા પર તો તમે વધારે જાડું બેટર પણ બનાવી શકો. હવે જુઓ, મેં કટ કરીને તમને અંદરથી બતાવું છું કેટલું મસ્ત છે, તમે જોઈ શકો છો. પરફેક્ટ છે એકદમ, લેયર પણ એકદમ સરસ પાતળું અને ક્રિસ્પી બન્યું છે, અંદરથી પણ એકદમ મસ્ત મજેદાર બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો મારી આ રેસીપી. તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે ફ્રેન્ડ્સ મને જરૂરથી જણાવજો. તમને મારી રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને સારી સારી કમેન્ટ્સ કરજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.